કે ફોટોગ્રાફીની પ્રદર્શની યોજાતી હોય છે, ત્યારે તાપીના વ્યારામાં કૃષિ યુનિવર્સિટી દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. કૃષિ વિજ્ઞાન ભવન ખાતે કેરીની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતો માટે કેરી પાક પ્રદર્શન અને વૈજ્ઞાનિક ઢબે ખેતી કરવા પર પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 50 જેટલા ખેડૂતોએ ભાગ લીધો હતો. પ્રદર્શનમાં 45 જેટલી કેરીની જાતો જોવા મળી હતી. ત્યારે પરિસંવાદમાં સોના જેવા કલરવાળી, સ્વાદમાં એકદમ ગળી, જે કેરીની એક કલમનો 1400નો ભાવ બોલાય છે એવી સોનપરી કેરીની જાતને વિકસાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો.
પાકોમાં વૈજ્ઞાનિક ઢબે પ્રાકૃતિક ખેતી થકી સારું ઉત્પાદન મેળવવા માટેના સતત પ્રયત્નો નવસારી કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા કરાતા હોય છે અને જેના ભાગરૂપે હાલમાં જ નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા કેરી પકવતા ખેડૂતો માટે સ્પર્ધા તેમજ કેરીનો પરિસંવાદ રાખવામાં આવ્યો હતો, જે પરિસંવાદમાં થયેલી ચર્ચાની માહિતી આપતા નવસારી કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ અધિકારી ડોક્ટર નકુલસિંહ ચૌહાણ જણાવે છે કે પહેલાં વલસાડ અને નવસારીની કેરી એ જગવિખ્યાત હતી, પણ આજે આનંદની વાત એ છે કે Tapi જિલ્લામાં 45% જેટલું કેરીનું વાવેતર થઈ રહ્યું છે.
કેરીની ખેતી કરતા ખેડૂતો માટે કેરી પાક પ્રદર્શન અને કેરીની વૈજ્ઞાનિક ખેતી માટેના પાક પરિસંવાદનું આયોજન અહીંયા અમારા માન્ય કુલપતિ શ્રી ડૉક્ટર ઝેડબી પટેલના સાહેબના માર્ગદર્શન હેઠળ ગોઠવવામાં આવેલું છે. એમાં લગભગ Tapi જિલ્લામાં 6000 હેક્ટરથી વધારે વિસ્તારમાં કેરીનું વાવેતર થાય છે. એ પૈકી 80થી 100 જેટલા આંબાની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોને અહીંયા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને નાયબ બાગાયત નિયામકશ્રી તરીકે બોલાવવામાં આવેલા છે. આનંદની વાત એ છે કે આપણે નવસારી અને આખું વલસાડ જિલ્લામાં જ કેરીની ખેતી થાય તેવું કહેતા હતા, પણ આજે લગભગ 45 જાતની વાવેતર Tapi જિલ્લામાં થાય છે, જે આપણે જોયું, અને 50 જેટલા ખેડૂતોએ કેરી હરીફાઈમાં ભાગ લીધેલો છે, જે બતાવે છે કે દિન પ્રતિદિન Tapi જિલ્લામાં કેરીનો વિસ્તાર વધતો જાય છે. દુનિયામાં કેરીના ઉત્પાદનમાં, એક્સપોર્ટમાં અને હુળિયામણ
તો નકુલસિંહનું વધુમાં કહેવું છે કે વલસાડની કૃષિ યુનિવર્સિટીના પર્યાય કેન્દ્રમાં વૈજ્ઞાનિકોએ સોનપરી જાતની કેરી વિકસાવી છે અને નવા સંશોધનમાં તૈયાર થયેલી આ કેરી ખેડૂતો માટે આશ લઈને આવશે, પણ સાથે દુનિયાભરમાં ધમાલ પણ મચાવશે. સોના જેવા કલર અને સ્વાદમાં મીઠી એવી સોનપરી કેરીની વિશેષતા એ છે કે તેના પાકને કોઈ પણ કુદરતી આપત્તિઓ સામે નુકસાન નથી થતું. બીજું એ કે આ કેરી ખેડૂતને મણના 5000 ભાવ આપવા છતાં પણ નથી મળતી.
સોનપરી લંગડો, તોતાપુરી અને દશેરી જેવી કેરીઓ ખૂબ પ્રખ્યાત હતી, પરંતુ બદલાતા ક્લાઇમેટ અને નવી રોગજીવાતના લીધે નવસારી કૃષિ યુનિવર્સિટી એક સોનપરી કેરીની જાત ખૂબ સારી વિકસાવી છે, જે દુનિયામાં ધમાકા મચાવવાની છે. એમાં રોગજીવાત નથી આવતી, દર વર્ષે કેરી આવે છે અને પાક્યા પછી આખું જ એનું જે કવર છે, છોડું, એ ગોલ્ડન કલરનું થતું હોવાના કારણે અને અમારા પર્યા કેન્દ્રથી સંશોધન થયેલું હોય એ કેરીનું નામ સોનપરી જાત આપવામાં આવ્યું છે. આ વર્ષે લગભગ 5000 રૂપિયે પણ મણ ખેડૂતને મળતી નથી. એની કલમ દક્ષિણ Gujarat ના ખેડૂતો સતારા, સાંગલી, સોલાપુર, કોલ્હાપુરથી એક એક નંગ 1400 રૂપિયાની કલમ
અને એટલે જ નકુલસિંહ ચૌહાણ Tapi જિલ્લાના ખેડૂતોને સારી આવક મળી રહે તે માટે થઈને સોનપરી કેરીની જાતને વિકસાવવા અનુરોધ કરી રહ્યા છે.
છે. તો આપણે Tapi જિલ્લાના ખેડૂતોને વિનંતી કરીએ કે સોનપરી જાતનું વાવેતર જેટલું બને એટલું વધારે કરે. આ Tapi જિલ્લાના બાગાયતના વિકાસ માટે મારા બંને અધિકારી શ્રી સર્વશ્રી ડૉક્ટર CD પંડ્યાજી અને ડૉક્ટર તુષારભાઈ ગામિતને પણ વિનંતી કરું છું કે આપણા આદિવાસી વિસ્તારમાં બાગાયતની ખેતી વધુમાં વધુ થાય અને આપણા ખેડૂતો બાગાયત થકી આવક થકી બે પગ પાંદડે બને, સદ્ધર બને અને આપણા આદિવાસી ભાઈઓને, Tapi જિલ્લામાં રહેતા વનવાસી ભાઈઓને સારી અને ઉત્તમ ગુણવત્તાની ખાતર વિનાની, દવા વિનાની કેરી ખાવા મળે એ દિશામાં આપણે સૌ સંયુક્ત.
જો જોવામાં આવે તો હાલમાં વાતાવરણ બદલાયું છે અને બદલાતા જતા વાતાવરણને લઈને ખેડૂતો તેના અનમોલ પાકને થતા નુકસાનને લઈને રડી રહ્યું છે, ત્યારે આવા સમયમાં ખેડૂતો પાસે એકમાત્ર વિકલ્પ બાગાયતી ખેતીનો છે, જેના થકી ધરતીપુત્રો એ સારી આવક મેળવી શકે છે. Nirav Kansara, Nirman news, Tapi.